કરંટ લાગતો છે.
કરંટ લાગે ભાઈ, કરંટ લાગે એમાં.
હાચું.
કા હે કેવી રીતના પકડજો એકવાર.
અહીંયા ની
કરંટ લાગ્યો? કાં કરંટ લાગ્યો એમાં?
જોજે, ઝટકારો મારતો છે, ઝટકો મારતો છે,
આમાં થોડી કરંટ લાગે, આમાં નહીં કરંટ લાગે, આમાં નહીં કરંટ લાગે એમ.
લાગતો છે.
કરંટ લાગ્યો તો બી હશે તું. હે
બહુ જોરમાં છોડી દીધું. એ
આ થોડો કઈ કરંટ લાગે વધારે એમ મમ્મી?
લાગે એમ.
નહીં વધારે લાગે. હે એવરીવન, ગુડ મોર્નિંગ. ભાઈ આજે આપણે છે ને ગેસ ભરવા આવી રહ્યા. સવારમાં જ નાહી ધોઈને રેડી થઈ રેડી થઈને છે ને ડાયરેક્ટ અહીંયા જ આવી ગયા ગેસ ભરાવા માટે જ. આજે તો ભાઈ છે ને થોડુંક વીકનેસ જેમ ફીલ થતું છે કે માથું થોડુંક ભારી ભારી લાગતું છે ને શરદી છે, થોડી થોડી હલકી હલકી શરદી છે. આજે અમાસ છે એટલે આજે રજા છે આપણી. એક બે દિવસ કામ કર્યું, પાછી આજે રજા. હવે કાલે પાછી navaratri છે એટલે કાલે પાછી રજા પડે. સારું કે લાઈન વધારે નહીં મળે અહીંયા. બે ઇકો ને એક આર્ટિગા છે. હા, આપણે તો આ જ લાઈનમાં જવાનું, ઇકોવાળી લાઈનમાં જ. તો ભાઈ આજે છે ને સવાર સવારમાં કેદારનાથની બદ્રી વિશાલ આ પ્રસાદી છે કેદારનાથથી, જે અમારે અહીંથી ફરવા ગયેલા ને તે લોકો લઈ આવેલા. અને આ માળા બી છે આઈડિયા. કેટલે છે?
ચોપન
ચોપન, અડધા એકસો આઠના. ને બીજું આ છે, આ બીજી આ
ચોપન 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 બરાબર છે. બે વાર કાઢ એટલે માણસ થઈ જાય.
આ એટલી માળા ને આ એક સાદી માળા અમારા સારું લઈ આવેલો તો એ. ને
કેદારને લાઈક કરવાથી ભાગ્ય.
એ તો ભાઈ આપણે ફેસબુકમાં ને એવું જોઈને એટલે ભાઈ શંખ હે બતાવો ને બાબા. હવે શંખ લઈ આવો, બતાવે તમને. હા, અમારા હેપી અહીંયા આરામ કરતો છે અહીંયા. હેપી કેમ છે? આ બાજુ મસ્ત. હે તો ભાઈ કાલે navaratri છે એટલે આજે અમે છે ને નવરાત્રીનો સામાન લેવા આવેલા છે ઉનાઈ. સામાન તો લઈ લીધું. આ આ અંદર દેખાય ને આ થેલીમાં ને બધું છે, માટલી ને નવરાત્રીનું બધું જ સામાન છે, કળશ મૂકવાનું ને એ બધું. અમે ચાર પાંચ જણ આવેલા છે ને અત્યારે વરસાદ બહુ જ ચાલુ થઈ ગયેલો સાજવાની જબરજસ્ત, એટલે વિડીયો શૂટ કરવાનો ટાઈમ જ નહીં મળે. ફટાફટ ફટાફટ લઈને નીકળીએ એમ કર્યું. તો અત્યારે અમે ચાય પીવા ઊભી રહેલા છે ટાપરી પર, બધા ત્યાં ગયા ને મેં જરાક વિડીયો બનાવી લેમ એમ કર્યું એમ મેં.
નવરાત્રિની તૈયારી. તો ભાઈ ગુડ મોર્નિંગ. આજે બીજો દિવસ થઈ ગયો. ખબર નહીં હું થતો છે બ્લોગ ઉતારવાનું મન જ નહીં થાય, એટલે કાલના બી બે મિનિટનો બ્લોગ ઉતાર્યો અને આજે પાછો સ્ટાર્ટ કરતા છે. તો ભાઈ આજે છે નવરાત્રિનો પહેલો દિવસ, એટલે આજે તો અમે છે ને થોડુંક ડેકોરેશન જ કર્યા કરતા છે. થોડીક અમે રેગ્યુલર જે અમે કળશ સ્થાપના કરીએ ને તો થોડોક આમ આમ તો સવારમાં જ બધા કરે, પણ આખો દિવસ તો હોય જ સ્થાપના દિવસ. એટલે અમે દર વખતે કરીએ તેમ બપોર પછી, એટલે કે બાર પછી એકના ગાળામાં કરીએ, એટલે છે ને હજુ થોડીક વાર છે. ને અત્યારે ડેકોરેશન ચાલતું છે, અહીંયા બતાવું તમને મેં. આ જો પછાડી દેખાય ને આ ડેકોરેશન ચાલતું છે, લાઇટ ને એમ તેમ બધું ચાલતું છે સેટિંગ કરવાનું. હવે આ જો આ લાઇટ જે ખરી એને લાવેલા છે, પેલા જૂના જે હતા ને લાસ્ટ વિડીયોમાં જોયા હે તે તો હવે અંદર દબાઈ ગયા. જે નેટ મારીને એને અંદર આણે આ ડોબાએ દાબી દીધા. આણે કાં કર નાખ્યા, કાલ નાખ્યા કે અહીંયા મૂકી દીધા.
કાઢી નાખ્યા તે તો તે તો તોડી લાગ્યા.
આઈ રહ્યા આઈ રહ્યા.
હું કર છે?
તોડી લાગ્યા.
આ જો આ નાના ચપકારી હતા ને એ કાઢી નાખ્યા. તો આ વખતે નહીં ચાલે તો આ નવી લાઇટ મંગાવેલી છે આ ગયા ને જરાક વ્યવસ્થિત લાગે એમ કરીને. આ જો ફરતેના જે ફૂલ છે એ મારી દીધા, પ્લાસ્ટિકના છે. અને આ બાજુ બી ડેકોરેશન કરી દીધું. અહીંયા કળશ સ્થાપના થાય અને બધી રીતનું જરાક વ્યવસ્થિત કરવાના છે. હું કરંટ લાગે ભાઈ, કરંટ લાગે એમાં કાં હે કેવી રીતના પકડજો એકવાર.
કરંટ લાગતો છે. હાચું અહીંયા ની
કરંટ લાગ્યો કાં? કરંટ લાગ્યો એમાં?
જોજે ઝટકારો મારતો છે, ઝટકો મારતો છે,
આમાં થોડી કરંટ લાગે, આમાં નહીં કરંટ લાગે, આમાં નહીં કરંટ લાગે એમ.
મહેરબાન મહેરબાન બોલું છે તેમાં લાગે.
લાગતો છે.
કરંટ લાગ્યો તો બી હશે તું. હે હે
બહુ જોરમાં છોડી દીધું. એ
આ થોડો કઈ કરંટ લાગે વધારે એમ મમ્મી?
લાગે એમ
નહીં વધારે લાગે,
બકલન મમ્મી
લાગે.
લાગે ને
હોશિયારી બહુ મારે તમે મને પાછું લગાડે. જોર નહીં લાગતો જ છે. હું
ઓય
લાગે ને
પેલા રે ને તેને લાગે સોલાર વાળા.
કરંટ
તો પાછો આ તો ડાબીને કરે એમ.
બહુ જોરમાં લાગ્યો. કલાક આને ટેપ માર.
સાચું ને? હા, મને લાગ્યું તો એટલે જ મેં કીધું તને.
હજુ ની હાથમાં કેવું થઈ ગયું?
હા,
নাই কৰা নাই, ভ্ৰম গ'লে তোমাৰ।
નહીં, કસમથી લાગી ગયો કરંટ.
આ
મારે કે માને નહીં તે
પેલું આ લાઈટ વાળું કે એટલે લાગે.
તો તો હોશિયારી એમ પકડીને છે, પાછો આ તો ડાબી ધરી ગયો.
તું તું હસતા હસતા કહે તો કોને રિયલ લાગે કે બાકી કોઈ મજાક જ લાગે કે નહીં?
પછી પાછી કઈ કરંટ લાગે તો કોઈ હસે કઈ જાણે એમ કે.
હા,
વાત લાગી ગઈ અમારે તો. હા, હજી નહીં, મેં તો જા ઇજ્જત જાણી જોઈને પકડી લીધો એમ કરીને એમ.
હા, જોરમાં પાછા આ ડાયબુ એમ મને લાગ્યું કે નહીં, એટલે મેં કીધું અહીંયા કરંટ લાગતો છે, તો તમે મજાકમાં માને.
પણ તું હસે તો મજાક જ માનવાના કે નહીં? કરંટ લાગે તો કોણ હસે કે કોઈ કરંટ લાગે તો?
શું અહીંયા કોઈ માર પડતી
પહેલા પટ્ટીમાં આ કાઢી કાઢી લાગની. ભાઈ, બહુ જ જબરજસ્ત કરંટ લાગ્યો. આ બતાવો, આજુ ની આ આંગળીમાં, આજુ ની આ જો આ જો ની આ કરંટ લાગ્યો તે આંગળીમાં કેવું થઈ ગયું.
એવું બધું કોઈ માને?
બકલા બકલ
હા,
લાગતો છે
બકલા.
આ જો ની આ અંગૂઠા, આ જો તો ખરી મમ્મી, અંગૂઠો કેવો થઈ ગયો તે જરાક તો જુઓ.
સાચું રે.
હા,
મેં કીધું અહીંયા કરંટ લાગતો છે, તો તમે પાછું મજાક માને, મજાકમાં ને મજાકમાં પથારી ફેરવાઈ જાય.
પણ તારે હસવાનું કામ જ નહીં હતું, તો હસે તો જ મજાક થઈ ગઈ ને. આંગળો બી કાળો પડી ગયા. આજે કરંટ લાગ્યો.
મેં તો ક્યાંનો પકડ પકડ થઈ ગયો.
મેં તો પકડી પકડીને ફિટિંગ કર્યા કરતો હતો.
કાં પકડ કાં પકડવાનું તો કોઈને ખબર નહીં છે.
મેં પકડતા મને ખબર હતી કે અહીંયા એ સોલેલું છે.
ખબર છે, ખબર હતા તો નહીં પકડતા. હું કાં પકડ? આજુ બી તું હસતી છે.
દેવા એટલે આટલા સપનું બપના આવેલો હે.
આ તો સવારે મેં કીધું ને એટલે પપ્પા કે
બધા પકડી જવો નહીં.
મેં એટલે પકડી જાય તો મને અનુભવ થઈ ગયો.
મેં પકડી મને અનુભવ થયો, મારે નહીં માને તો તને અનુભવ થયો. હવે પપ્પાને કે
નહીં, પણ આજુ નહીં પપ્પા, સાચો કરંટ લાગતો છે, પકડતું નહીં કોઈ. સિવાય ટેપ મારતો અહીંયા.
હવે બધા પકડી જાય.
હવે તો આ પકડવાનું બીક લાગે, સાઈડમાં પકડવાની બીક લાગે. હવે તો આ એરિયા આ દેખાય ને અહીંયા,
હા, કરંટ લાગે એમ.
અહીંયા કરંટ લાગ્યો,
પાછા તો ભાઈ ડાબીને પકડી રહેલો, પછી
અહીંયા કરંટ લાગ્યો. આ બાદ ખુલ્લું છે ને એટલે આજુને હાથ બી ધ્રુજે. હવે તો
ભાઈ તો બહુ જોરમાં ઝટકા ખાઈ ગયો. પછી
પહેલી વાર મેં તો આ જિંદગીમાં પહેલી વાર પકડી લીધો આવો વાયર. બંધ કર પહેલા ત્યાંથી, પછી પછી મારતો અહીંથી બંધ કર, અહીંથી પિન કર.
તાથી બંધ કર,
નહીં, તું બંધ કર, સમજ
બંધ કરી સમજી પડતી
હા, તો નહીં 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 લાગે પપ્પા.
નહીં પડે ને, સમજ નહીં પડે તમને.
તને ખબર પડી ગઈ ને હવે એટલે એમ કરી એમ.
આ જો નહીં, પણ આંગળો જો નહીં, આ જો નહીં, આ કેવો હાથ થઈ ગયો.
આજો નહીં નહીં માને તો
આ જો નહીં,
એમ એમ ઊભી માર,
મારી
હજી ઊભી માર,
આ જો નહીં આંગળો, આંગળો જ બહુ, આ જો નહીં, આ કરંટ લાગ્યો તો બહુ ખતરનાક થઈ ગયો.
એમ નહીં મારવાનું બાપા. હા, એમ
હું ખાઈ ગયો અહીંયા તો.
નખત જાય ને ચામડું એ થઈ જાય કે નહીં.
હમ ભાઈ લાઇટ હાથે તો એમ તો આપણે તો પહેલાં
એમ
તમે કીધું તો ખરું, મેં સોલાવી દે તો લાગતો છે.
એમાં આપણો વિષય જ નહીં હતો, પણ છે ને
જોડાયેલું નહીં છે કોઈ.
આજે તો અનુભવ થઈ ગયો, કરંટ લાગ્યો અત્યારે. મેં તો મજાક માનતો હતો નહીં લાગે, લાગે પણ નોર્મલ લાગતા હોય કે નહીં? આ લાઇટમાં નોર્મલ જ લાગે કે નહીં?
હા, મેં જાણી ગયેલી છે આવતી અને આ લાઈટ જ ગરમ ગરમ લાગતી છે.
લાઇટ ગરમ કરે એટલે કરંટ લાગે. હમણાં નહીં પકડ. આજે વિધે
તો ત્યાં જ પકડી દીધી, ત્યાં જ પકડ્યું, પણ પેલું ટેપ મળે એટલે વાંધો નહીં એમ.
નહીં, આમ પકડો કે નહીં, આ ગરમ ગરમ,
ગભરાઈ આજે એમ પકડતા ચમકાઈ ગઈ.
આ ગરમ ગરમ લાગે એટલે મને ખબર પડી.
નહીં પણ તો લાઇટ લઈને બેસી રહેલી. એ મમ્મી એ હારું તું પૂછ, હારી આખી વીટાઈ ગયેલી લાઈટ અહીં કાઢતી હતી બિંદાસ બેહીને.
કાઢતી જ હતી પણ છે ને મેં વિચાર કર્યો આ આ હાનું આવતું હોય આ અહીંયા એમ કઈ આંગળી મૂકવા ગઈ એમ,
પછી તને કેવું લાગ્યું? હા હા તો ચોટ એમ ખેંચી નહીં રહ્યું, છૂટી નહીં રહ્યું કે છૂટકી ગઈ?
પણ ધીરે મારી
એ સારું કર્યું એમ, વધારે ભલે ભણેલી નહીં તો ધીરે. મેં તો એમ કરીને અંગૂઠો એમ દબાઈ દીધો,
એને તો દબાવ્યું તું તો એમ જોરમાં એમ નહીં લાગતો એમ કરીને મજાકમાં એનું બહુ તું એ, પણ મેં કીધું કે એમ એમ કરીએ હાની તાર જેવી એમ દેખાય એમ કરીને કરી ગઈ તો મને લાગ્યું. પછી ભાઈ તો મજાક મારી એટલે દબાવી દીધું, પછી ઉડા લાગ્યો
ઉડાડ લાખ્યો, હું મેં કાઢ્યો તેરે એમ કરીને ખેંચ્યો, એમ ખેંચ્યા હતો કરંટ.
ભાઈ પિન્ટો, પિન્ટો, અમાર સ્વેટર તમારા મંગાવી લેવાનું.
ખેંચે ને લોહી તો કે લોહી ખેંચે તો
હમણાં નહીં
અરે આ પાંચસો રૂપિયામાં.
આ તો લોહી ખેંચે એટલે પછી
લાઇટ આવતી છે બીજી. બહુ કરંટ ખતરનાક લાગ્યો ભાઈ.
મેં બકલા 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 બકલ જરી
ચાલ પપ્પા. તો ભાઈ અત્યારે અમારે છે ને માટી લેવા જવાનું છે મંટોળી. તો પહેલાં મંટોળી લેવા જઈએ, કેમ કે દર વખતે અમે મંટોળી લેવા જઈએ પછી તેમાં કાથી મંટોળી તે બી કહેવાનું, હા મને ખબર છે, તે યાદ કરાવે એમ કે કાથી લાવે તે બી એમ.
ક્યાંથી લાવે?
એ મંટોળી અમે અરે બોલ દે ને, મંટોળી ક્યાંથી લાવે?
હા, ઘૂસમાઈ માડીથી લાવીએ કે નહીં? ઘૂસમાઈ માડીથી લાવવાની, ઘૂસમાઈ માડી,
હમ આમાં જોઈને બોલ ને કેમેરામાં બાજુ.
ઘૂસમાઈ માડીથી મને થોડી લાવવાની
પણ જે ઘૂસમામાળી નજીક નહીં થતા રીતે કાંથી લાવે? ઘૂસમામાળી લેવા આવે તે લોકોને તો
તો કોઈ બી મંદિરેથી લાવવાની એમ.
મંદિર હવે ત્યાં એ જગ્યાએ એવી જગ્યા રહી તો નહીં લાવાય એવું રહી તો.
તો પવિત્ર જગ્યાથી લાવવાની એમ, મંદિરે એમ કહું છું એમ.
હા એમ બોલવાનું એમ.
હા, એમ.
તો પવિત્ર જગ્યાએથી મંટોળી લાવીને એને કળશ સ્થાપના કરવાની એમ, તો જરાક સારું એમ. તો ભાઈ ચાલો હવે જાય આપણે મંટોળી લેવા.
આજે બધાના પહેલાંના અવતાર છે તો બધાના અપાશે, પણ આ ચકલા લોકો છે, પોપટ છે, ટમી છે, આ લોકોને સારું હું ખવડાવવાનું તે વિચારો ને પહેલાં.
આ જીવડા બધા જીવ. હા ટોમી કોણ?
હું કે એને
હું કે હાથી? ટોમી કોણ છે આપણે ત્યાં?
છે તો ખરો તો ખાટલી ઊંઘરી લઈ.
તે બતાવું મેં તમને ટોમી કોણ છે. તે એ લોકોનો બધાનો ઉપવાસ છે, ખાલી એ લોકોનું જ જમવાનું જે કંઈ એ લોકો ખાય તે.
એ લોકો જીવન છે, પણ એ લોકોને જમવાનું તો બનાવવા જ પડે.
હમ હમ
હે,
તો બનાવી કાઢજે એ લોકો પૂરી ભજીયા શાક ને હું હે ને હેપી. એનો બી ઉપવાસ નહીં મળે, પણ એની ખાતું કેવું છે કે અમે ખાઈએ ને તો જ ખાઈ પાછું એ.
હા, એને શું ખવડાવવાનું છે હવે?
ને બીજા છે આ આ લોકો ખારું તો આ બધો લઈ આવેલો છે, આ ચારો અંદર છે આયરો આયરો, એટલે એ લોકો માટે બી થઈ ગયું. ને બીજો છે આ ટોમી, આને ટોમી કહીએ અમે, ઊંઘી ગયો જો.
એમ કોને ખવડાવીએ?
એને માટે આ ખાટલો સ્પેશિયલ લાવેલા આયરો. નીચે જરાક એનો સ્વભાવ તેવો એટલે તે હિસાબે પ્રકરણ કરે, એટલે એને માટે આ નાનલી ખાટલી લઈ આવેલા, એટલે એ ખાટલીમાં એ વ્યવસ્થિત રીતે ઊંઘી જાય.
એમ
હે ને ટોમી?
આમ લીધી જવા દે, જવા દે.
ટોમી ટોમી
હા યાર,
ચા ઊંઘી જા, બિંદાસ ઊંઘતો હશે જો. ચાલ તો આપણે જઈએ હવે. પપ્પા ચાલ નહીં જલ્દી, પપ્પા બેસીને કેમના મોબાઈલમાં મેથી માર્યા કરતા છે જો. ચાલ નહીં પપ્પા, ચાલ નહીં, મોડું થાય પપ્પા.
એમ ઓકે ઓકે લાગેલો બાગેલો કે
કરંટ લાગ્યો તે આવો જ ને તો લાગેલો નહીં, એવું કરંટ લાગ્યો તો પાછું કેવું.
તને મોત વાર ગયા કરે.
હમ
આ ભાઈ તો મેં વિચાર કરતો મોબાઈલ
ચાલ તો મોબાઈલમાં બોની છે ચાલ નહીં, આજો મસ્ત લાગે મમ્મી, ડેકોરેશન અહીંથી બહુ મસ્ત લાગે. આજે કે આખું એમ ઘરમાં બી આટલું
મેં કેમ ધામાની મોબાઈલ ઉડાડે છે ને ત્યારે મેં તો જાણ્યું આ મોબાઈલ કોણ જાણે છે. આજે તો ઉડાડ્યો પિંટા વળી
કોણ કોણ તો આગે માં આને તો આગે પિંટા તમે ખાના હાચો મારે.
મોબાઈલ મોબાઈલ શું લાગ્યું મમ્મીને જરાક લાગ્યું, મને વધારે લાગ્યું એમ. પપ્પા માને નહીં એટલે હું કે હજી ડેકોરેશન બહુ મસ્ત લાગે. ખાલી આ જે ખરું કે નહીં એ થોડુંક કાઢી નાખવું પડે એટલે મસ્ત લાગે. આજો નહીં
આ આ શું કરવાના?
પહેલાં સૌ પ્રથમ જઈને મંટોળી લઈ આવીએ આપણે.
પપ્પો સિવા પિંટા પપ્પો તે ગયો કરંટ લાગડવા.
હા એ ભાઈ મજાક નહીં, કરંટ લાગતો છે આમાં કઈ તો સમજે નહીં તો ટેપ મારેલી છે એમ.
સમજે નહીં કશી વાત નહીં. મજાક મજાક કોઈ બી માને તો સમજી જ આવનારા નાની ને તો
આમ નહીં ભાઈ,
ના નહીં.
એવું નહીં મમ્મી આ ગરમ ગરમ લાગ્યા કરે ને આયરવા, એટલે મમ્મી જાણી ગઈ એમ તો આ
હા
એવું નહીં, પછી કેને વણી બતાવી નથી કે અહીંયા કરંટ લાગે એમ.
ગુજ કાઢ્યા કરે આખો, તેમાં ગબર પકડા જાય એમ ફટાફટ છોડી દીધું.
ખબર.
હવે આને ચાલે કેમ
એ ભાઈ ચાલ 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 મોડું થઈ ચાલ.
આને ચાલે આમ કહેતા.
વરસાદનું કંઈ નક્કી નહીં મળે એટલે છે ને આપણે વાન લઈને જઈએ લેવા સારું. એક્સેસ લઈને જાઉં તો વરસાદ આવી ગયો તો આપણે પિલ્લાઈ જાઉં, એના કરતાં વાન જ લઈ જાય. તો ભાઈ આપણે અહીંયા પહોંચી ગયા ઘુસમાઈ માડી ને પપ્પા હાર લેવા ગયેલા છે. એ ચાલ્યા પપ્પા, એ ચાલ્યા, કેમ કે પહેલાં દુકાન આવવા જેવું હતું ને અત્યારે પેલે બાજુ છે, અંદર શોપિંગમાં લઈ ગયેલા છે ને આ ગેટ છે, આપણે અહીંથી ઉપર જાય. તો ભાઈ આજે નવરાત્રીનો પહેલો દિવસ છે ને એટલે પબ્લિક બહુ છે.
પપ્પા નીચેથી આવે ચાલતા ચાલતા, એ કીધું કે હાર લે, હાર છે ને સાતેક બનાવવાની છે, તો બનાવવા સારું કી આવો એમ કીધું ને તમે ચાલતા આવો એમ કીધું મને, એટલે એ ચાલતો આવે. અહીંયા આપણે ગાડી પાર્ક કરી દીધી વાન ને આજો એ પપ્પા પેલી બાજુ અહીંયા આવતા છે. પબ્લિક તો બહુ છે આજે. તો પપ્પા આવતા છે, આવે એટલે પહેલાં પૂજા કરી આવીએ ને પછી ઉપર જાય. આ ડુંગર દેખાય ને પછાડીએથી આ પગથિયા દેખાય એ પછાડી એને ઉપર જવાનું છે અને પછી ઉપરથી મંટોળી લાવવાની છે આપણે. તો ભાઈ એ ગુસ્માવાડીએ મંદિર આજે મસ્ત મજાની માટલી મૂકેલી છે અહીંયા ને આવી રહ્યો અહીંયા પાણીવાળી માટલી ને એ કળશ છે. મસ્ત ડેકોરેશન છે ભાઈ ને પૂજા વિધિ મસ્ત છે. હવે જઈએ આપણે અંદર, કામ ચાલુ છે. છે કે
હમ એ ઉપર પાણી વાળે, નીચે છે ગરબા મૂકે તો.
હમ મહારાજ આવેલા અહીંયા.
હમ
હવે જાય ઉપર મંટોળી લેવા સારું. અહીંયા સવારથી જ પૂજા ચાલુ થઈ જાય. આજે તો navaratri છે એટલે આ જો આ બધા પગથિયા છે અહીંથી. હે
ચંદનભાઈ કર્યું ને અને ત્રીજે વરહે કેવું કઈ આપણે ત્યાં બેહાલે ને પછી એ લોકો આવે ને ત્યાં
કોને? હા હા હમ શું કહેતા હતા?
ત્રીજે વરહે કે ગઈ વરહે જેવું કઈ
હમ એટલે એવું કીધું હતું?
જમાઈ જાય. હા, તો મને બહુ સારી રીતના ઉતારે.
હા હા
ગમે ત્યાં મળે એવું નહીં ભાઈ, મળે ગમે ત્યાં મને.
બોલાવે
હમ
ચંપક કાકા કે ચંપકભાઈ, જે આ મંદિરના મેન ટ્રસ્ટી છે.
હમ
સારો લાગે અહીંથી જો ને નાઇટમાં તો એકદમ મસ્ત લાગે, કેમ કે આ જે લાઇટિંગ દેખાય ને એ બહુ મસ્ત દેખાય. ચડવાનું એકદમ સીધું જ છે. ઉપર બી પૂજા કરવા જાય ને અત્યારે ઘણા લોકો ચડે ઉતરે એમ ચાલુ જ હોય આખો દિવસમાં. દશેરાનું તેમાં તો બહુ જ પબ્લિક હોય. સીધું જ ચડવાનું એટલે થાકી જવાય અહીંયા સુધી આવતા. ને પપ્પા જો ગયા નજીકથી લઈ લે તો બી કંઈ નહીં, પણ આમ જરાક લઈ લઈએ એમ કોઈ બી જગ્યાથી. નાનલી જ છે કે હું કુદાડી
હા,
જોજે નુકસાન. આપણે કેટલા ટાઈમ થાય લઈ જાય પપ્પા મોટો?
ઘણો સમયથી.
ઘણો સમય.
હમ
અમારું નજીકનું સ્થાન અહીંયા જ લાગે, ગોસ્વામી માળી. એમ તો ઉનાઈ માતા છે, પણ તે થોડુંક સિટી એરિયો પડી જાય ના, એક ડુંગરી વિસ્તાર છે. એટલે અહીંથી અમે દર navaratri લઈ જાય. ચૈત્ર navaratri બી ઉજવીએ ત્યારે પણ, અને આઈડિયા આસોની આવે તે પણ, એમાં પણ મંટોળી અહીંથી જ લઈ જાય. દશેરાની માટલી મૂકવા પણ અમે અહીંયા જ આવીએ. દશેરા આજે પણ આ વખતે દસ નોરતા છે ને પપ્પા? એટલે લઈ લેમ કે ઠેલી પપ્પા.
હમ નહીં
પથ્થર બહુ છે અહીંયા, જો રસ્તો આવો છે, પેલી બાજુ પથ્થર. હા, પગથિયા
ચાલ, બીજું તૂટી ગયું.
આવા પથ્થરમાં. હા, શું પથ્થર?
હા, બીજું તૂટી ગયું.
ચંપલ તો ચંપલ લઈ જ લેવું પડે
નહીં નહીં કાઢી.
અહીંયા. પછી લેવા વાસ્તા જાય ત્યારે
એ તો બીજું છે ને બીજું
છે એકદમ સીધા જ પગથિયા અહીંયા, હે ને ભાઈ? તો ઉપર સુધી ચડે કોઈ વાર
ભલે ગયેલો ને એમ લઈને ચાલ.
લઈ લે. તો અત્યારે આ મંટોળી લઈને જાય ઘરે ને પછી જે સ્થાપના કરવાનું છે કળશવાળું એ કરીએ. દર્શન માટે ગાડી પણ આવ્યા જ કરે. જબરજસ્ત મંદિર બી લાગે. તો ભાઈ પહોંચી ગયા ઘેરે અમે, અને જો લાઈટ બી લગાવી દીધી સિવાય.
ના, આમાંને કેટલા લાવવા મને?
હવે
તે અમારે કઈ લાવવા? આમાં નહીં લાવવાના મને,
આમાં નહીં જ લાવવું પડે ઘટે એટલે. આ જો
હા
આમાં લેવા ને આ લેવા.
આડી લાઈટ લગાવી દીધી આડી.
શિવા,
અહીંયા એક મારે એટલે આવી જાય.
હા, એક એટલે નીચેથી લે બે આમાંનો એક જ લેતા આવજો.
હા, આમાને કેટલા લાવવા આમાંનું?
કા કા મારવાને એને
એક જ
ત્યાં ખૂણા પાસે, એટલે પેલું અલગ અલગ નહીં લાગ્યા કરે.
તો એ અમાનું અમાનું કે
અહીંયા ખૂણા પાસે છે કે નહીં? હા,
નહીં, બે ત્રણ એક લેવું.
નહીં એટલે બધું શું કામ એ ખબર નહીં, એ લગભગ એકસો ત્રીસ કે
આ કેટલા ના ભાઈ?
એટલે
સાઠ રૂપિયા કે એવું ખબર નહીં, મેં
એ
ત્યાં ખૂણા પર છે એટલે એક
બી ખ્યાલ નહીં.
એ હવે નહીં, એવું નહીં.
અહીંયા ખૂણા પાસે લાગે એમ.
હમ
એ એક એક અહીં માર દે ને, કઈ એક અહીંયા નીકળે તા.
હા,
હા કે
હા, તો બે બે ત્રણ લેતા આવજો.
અમને આ વચમાં અમારે.
એક અહીંયા લાગે ને એક અહીંયા. મસ્ત લાગે એમ, લાઇટિંગ મસ્ત લાગે.
વચના હારો લાગે, વચના હાર બીજું લાગે.
હા, આ આ ટાંગી દે ને. હા, આને જો અહીંયા મેરે ટાંગી દે. તે લીલામાં આવે ને તે અહીંયા ટાંગી દે એટલે.
પેલું
લાવે પીળા માની લઈ આવ.
હા લે એક આખી લાઈન
હેપીને ડીજે ચાલુ થઈ ગયો જો. એને કંઈ નહીં કહેવાનું, મગજ ખરાબ થઈ જાય એનું. હું કે હેપી આ ડીજે ચાલુ આ જો. હા, ગરબા ચાલતા છે, ગરબા navaratri ને એટલે અમારે હેપી ભજન ને ગરબાને એવા સાંભળે, ટાઈમ પર ડીજેના ગીત બી સાંભળે. ઓ હેપી નાચે કે હું છે ને ડેકોરેશન કરે તે જોયા કરતો છે અહીંયા બેસી બેસીને. હે ને ટમી, તમે ડેકોરેશન ખરાબ હોય તો કહેજો હે કે હે ને.
આવું બાંધવાનું.
આ આ સિસ્ટમ કદ લે દૂધ બંધ. આ ટોમી સારું છે ને, આ ટોમી સારું બપોરનું છે ખાવાનું. તો આ દૂધ ને રોટલી છે.
ચાલ તમે તો ખાલી બેટા કે
તો આ થેલી કેવી બાંધેલી છે જો ને પપ્પાએ.
ખાઈ લેજે, ખાઈ લેજે, ખાઈ લેજે.
મેં વિચાર કર્યો જબલામાં આ શું છે જવડા જેવા.
એકવાર ઘરે જાય આવ્યા ને હાર લેવા માટે પાછા અમે એક્સેસ લઈને આવ્યા. આજે એક્સેસ લઈને એટલા માટે આવ્યા કે હાર બનાવવાની વાર લાગતી, એટલે અમે છે ને પહેલાં ઘરે આટો મારી આવ્યા.
ચાલ ચાલ.
હા બસ હવે તો ભાઈ ફાઇનલી સ્થાપના થઈ ગઈ, માટલી બી મુકાઈ ગઈ, કળશની સ્થાપના બી થઈ ગઈ ને અત્યારે કરવાના છે આરતી. બી ચાલુ થઈ ગયેલો છે ને અમારું જે ફાઇનલ એટલે છેલ્લું લાસ્ટ કામ બાકી છે આરતી કરવાનું, એટલે આપણી પૂજા સંપૂર્ણ રીતે પૂરી. ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો અને વાદળ બી ગાજવાનું ચાલુ થઈ ગયું બોલો, ને આરતી બી શરૂઆત થઈ ગઈ. ના તૈયારી, પહેલી આરતી પપ્પા કરે, મમ્મી આરતી હે ને.
જઈ આરતીની થાળી આપીને જા જા શંખ વગાડવાનો છે, જા શંખ લેતા આવજો. શંખ ના દે થશે અત્યારે. આ પેલા ભાઈ ચોપડી લઈ લઈએ, અહીંયા આરતીની છે. આરતી એમ તો મોઢે આવડે, પણ એમાં શું છે કે ભૂલભાલ નહીં થાય થોડી ઘણી બી, એટલે વરસ થઈ જાય એટલે જોઈને ગાયેલી હારી.
ક્યાં પકડ?
હા, એ બધું કરતા છે ને મેક્સિમમ દોઢ બે કલાક, બે કલાક ઉપર નીકળી જાય અમારે રેગ્યુલર. હે, શાંતિથી ને?
શાંતિથી કરવો પડે ને.
હમ શાંતિથી કરવું પડે બધી રીતે, શાંતિથી.
ભૂલ ભૂલ ઉતાવળમાં નહીં કરે, ભૂલી ભૂલી જાય.
ઉતાવળ કામ નહીં, હા એમ ભૂલી જવાય, એટલે ઉતાવળમાં વ્યવસ્થિત કામ નહીં થાય એમ એવું કહેવાનું છે.
ઉતાવળમાં ભૂલી જાય એમ.
ચાલ પપ્પા જલ્દી, પપ્પા શંખ લેવા ગયેલા છે, આવે એટલી વાર. ને ભાઈ ડેકોરેશન તો મસ્ત એક નંબર થઈ ગયું. આજે આજે એક લાઇટ લાવવાની વાર છે, પપ્પા જવાનો છે એટલે લેતા આવે પછી છે તો એ બી વ્યવસ્થિત રીતે થઈ જાય. આટલું બધું કરવા પડે ડેકોરેશનમાં. લાવ્યો શંખ? તો ભાઈ આ શંખ છે સ્પેશિયલ કેદારનાથથી મંગાવેલો છે.
સ્પેશિયલ કેદારનાથ.
આ બે બે ત્રણ દિવસ જ થયા ને, બે ત્રણ દિવસ જ થયા તે કેદારનાથથી શંખ મંગાવ્યો. એ અમારે અહીંયા ફરવા ગયેલા હતા કેદારનાથ દર્શન માટે, ત્યારે એ લોકો મંગાવ્યો. આપણે ટ્રાય કરીએ, આપણાથી વાગે કે નહીં તે જોઈએ. પપ્પા તો વગાડે જ, આપણાથી ટ્રાય કરીએ આપણે. પપ્પા જ વગાડે છે. જોરદાર
હા,
આવી ગયા ને અસલી. અત્યારે પપ્પા વગાડે. રેગ્યુલર આપણને આદત નહીં ને એટલે થોડીક વાર લાગે એકદમ પ્રેક એકદમ વ્યવસ્થિત વગાડતા.
બહુ મોટો મોટો.
ચાલો અત્યારે ફટાફટ આરતી કરી લે.
ચાલો
બ્રહ્માંડ નિપાવ્યા, અખંડ બ્રહ્માંડ નિપાવ્યા, કડવે પ્રગટ્યા માં. ઓમ જયો જયો મા જગદંબે, ઓમ જયો જયો મા જગદંબે, ઓમ જયો જયો મા જગદંબે. બોલાદ્ય શક્તિ અંબે માત કી જય. તો ભાઈ ફાઇનલી આપણે કળશ સ્થાપના બી થઈ ગઈ, માટલી બી મુકાઈએ અને નવરાત્રિનું જે આયોજન કરવાનું હતું એ બી થઈ ગયું આપણું. આ રહ્યું ઘેરનું, હવે જે ફળિયામાં બેસાડેલી છે એનું કદાચ મેં રાત્રે વિડીયો શૂટ કરા તો તમને બતાવવા, કાલના બ્લોગમાં આવે. પણ આજનું આટલું જ, બીજું કંઈ અત્યારે આરતી થઈ ગઈ, બધું થઈ ગયું, હવે કંઈ બીજું બાકી રહ્યું નહીં મળે, એટલે આપણે વિડીયો અહીંયા જ આપણે એન્ડ કરીએ, બરાબર? આજનો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં. કાલે નહીં આવે તો પરમ દિવસે તો આવે જ, બરાબર? ત્યાં સુધી બાય બાય. એક બીજી વસ્તુ કે વરસાદ બરોબર આવતો હશે અત્યારે, એ બતાવી દઉં તમને મેં. આ જુઓ વરસાદ, આ ગાડી થોડીક છે ને પેલી બાજુથી દબાયેલી છે, આ સાઈડ અંદરથી દબાવવું પડે ને એકદમ અંધારું કરી રાખેલું છે. જુઓ ને વાતાવરણ તો જુઓ.